મુકેશભાઈ, કેમ છે?
નમસ્કાર સરજી.
નમસ્તે, નમસ્તે. તમે મેં તમારો, હા, નમસ્તે, તમારો વિડીયો જોયો, હે?
પ્રણામ સાહેબ. જી સર.
બહુ ઇન્ટરેસ્ટિંગ છે. તમે મોઢેથી સાપને પેલો CPR આપીને બચાવ્યો.
જી સાહેબ.
અચ્છા, એ કયો સાપ, કઈ પ્રકારનો હતો આ?
એ નોન વેનમસ, એટલે કે આપણે ગુજરાતીમાં ધામણ સાપ કહીએ છીએ.
અચ્છા, એ હતો.
એટલે કે એમાં ઝેર નથી આવતું સર.
અને કે એ કેવી રીતે ઉપર ચડી ગયો હતો?
ગિલહરી આવે ને આપણે ખિસકોલી.
હા, ખિસકોલી, બરાબર. એની પાછળ પડ્યો હશે.
હા, એના ખોરાકની શોધમાં એ આપણા જે થ્રી ફેઝ લાઈન આવે છે ને, થ્રી ફેઝની, એ જીબીની લાઈન પર ત્યાંથી થંભો ગયેલો છે ને જીવંત તાર છે.
હમ હમ અચ્છા, એમાં અડી ગયો હશે.
તાર પર, હા, એમાં એ ખિસકોલી કદાચ કૂદીને ઝટકો મારીને પેલા ઝાડ તરફ જતી રહી ને એ તાર પર લાગી ગયો, એટલે એને જે એનું હૃદય આવે છે ને, આપણે એનો હેડ પરથી એટલે મોઢાથી એક મતલબમાં 1થી 0.75 ફૂટના અંદર એક એનું હાર્ટ, હૃદય આવે છે ને ફેફસા ને એવું બધું જોઈન્ટ આવે છે.
હા હા હા. બરાબર. હમ હમ
એટલે ત્યાં એને નજીક કરંટ લાગી ગયો હતો.
અચ્છા.
એટલે ઉપર 15 ફૂટથી નીચે પડી ગયો. સાહેબજી આવે છે તો અમારી મુલાકાત એક કરાવો અને હું.
નહીં, હું પાછો આવીશ ત્યારે જરૂર મળીશું આપણે. તમે પણ આ બાજુ આવતા હોય તો આવજો.
જી સર.
તમને છે ને તમારું એડ્રેસ અહીંયા મારા સ્ટાફમાં કોઈને આપી દો, એટલે હું એક કાગળ એ તમને મોકલાવીશું.
હા હા. જી જી સર.
ચાલો, ખૂબ ખૂબ અભિનંદન.
ને સર.
તમે સાપને કામે સારું કરો છો. આમાં મને બધાએ કીધું કે અત્યાર સુધીમાં ઘણા સાપને રેસ્ક્યુ પણ કર્યા છે.